ઝરણા, મારી આરપાર ફૂટે છે ઝરણા, મેં તો પાણીના કીધા પાથરણા. આવો ગાયત્રીબેન.
આજના માતૃભાષા ગૌરવ દિન નિમિત્તે આપણે સૌ અહીંયા એકત્રિત થયા છે. ડૉક્ટર શૈલજાબેન, વર્ષાબેન પ્રજાપતિ, વડીલ સરશ્રી, ત્રણ મહત્વના ભાઈઓ, એમાં એક તો બ્રહ્મભટ્ટ સાહેબ કે જે મારા કલીગ રહ્યા છે ગોધરા કોલેજમાં, મારો દીકરો અને મારી વાલી વાલી બહેનો, આપ સૌ મારી કવિત્રી બહેનો, આપ સૌને હું આજે આવકારું છું. એક તો માતૃભાષા દિવસ છે એટલે એક નાનકડું ગીત રજૂ કરું માતૃભાષા પર, ને પછી જેમ હું રજૂ કરતી હોઉં છું તે રીતે, કારણ કે બહેનોને સાંભળવાનો આનંદ આવે. ભાગ્યવંત છું તો જ મળી છે માતૃભાષા ગુજરાતી. હું કેવી ભાગ્યશાળી છું. હું થોડું બોલતું પણ રહીશ. હું જસ્ટ, કારણ કે હું મૂળ તો પેલી અધ્યાપિકા રહી એટલે થોડું વિદ્યાર્થીઓને જરાક હેલ્પફુલ થાય. ભાગ્યવંત છું તો જ મળી છે માતૃભાષા ગુજરાતી, હૈયે હોઠે હર ઘડી છે માતૃભાષા ગુજરાતી. ને મુખો મુખ થઈ મુખર કરી દે એ તો મારા મનના ભાવ. મુખો મુખ થઈ મુખર કરી દે એ તો મારા મનના ભાવ. મન મારે એ વાંસલડી છે માતૃભાષા ગુજરાતી. મન મારે એ વાંસલડી છે માતૃભાષા ગુજરાતી. અને શૈલજા મેડમ એક વાત કરતા હતા કે આપણો અસલ સ્વભાવ શું છે? તો કે હસવું, રડવું, ગણવું, ભણવું, વઢવું, હો કે હો ઝઘડવું. સાંભળજો બહેનો, આપણે શું શું કરીએ? આપણી દૈનિક ક્રિયાઓ કઈ કઈ હોય? હસવું, રડવું, ગણવું, ભણવું, વઢવું, હો કે હો ઝઘડવું, મિજાજમાં એ અસલ જડી છે માતૃભાષા ગુજરાતીને. આપણો પેલો સ્વભાવ કયો છે કે વાત વાતમાં વેચી નાખે ઢગલી ધૂળની ગુર્જર વાણી. ગુજરાતીઓ આખા વિશ્વમાં કઈ રીતે હવે જાણીતા થયા છે કે ભાઈ વાત વાતમાં વેચી નાખે ઢગલી ધૂળની ગુર્જર વાણી, બોલે એને બહુ ફળી છે માતૃભાષા ગુજરાતી. અને અંતિમ વાત કરી દઉં છું કે આગંતુકને આંગણ આપી. આપણે અતિથિને કેવી રીતે welcome કરીએ છીએ, આવકારો આપીએ છીએ? આગંતુકને આંગણ આપી અછો વાનાય કરે ઝાઝા, સાકરથી પણ ખૂબ ગળી છે. પારસી લોકો યાદ કરો, પારસી જ્યારે આપણે ત્યાં પ્રથમ આવ્યા હતા ત્યારથી યાદ કરો કે સાકરથી પણ ખૂબ ગળી છે માતૃભાષા ગુજરાતી. ભાગ્યવંત છું તો જ મળી છે માતૃભાષા ગુજરાતી, હૈયે હોઠે હર ઘડી છે માતૃભાષા ગુજરાતી. અને હવે બહેનો, મારે ખાસ આપને પાણિયારાની વાત કરવી પડશે.
કારણ કે આપણા બધાના ઘરમાં પાણીયારું હોય છે, પણ આજે પાણીયારું બદલાઈ ગયું છે. પહેલા કેવું હતું કે બેડા ઉપર બેડું બેઠું, એની ઉપર હોય બુજારું, ક્યાં ગયું એ પાણીયારું? પહેલા તો એવું હતું કે ભાઈ બેડા ઉપર બેડું. હવે કાઠિયાવાડ હોય તો કે છે કે હાંડો હોય, હાંડો હોય, ગાગર હોય, બેડું હોય, ઉપર બુજારું હોય, એના ઉપર મોર હોય, હે ને? એ જે જેને કે જે પાણીયારાની જે પવિત્રતા હતી, હા, તો તેની વાત હું આજે કરવાની છું. થોડા થોડા આપણે શેર સાંભળતા જઈએ તો મજા આવશે. એમણે કીધું છે ગાજો પણ ખરા, પણ એકાદ શેર ગાઈશ, બહુ નહીં ગાય, કારણ કે સાંભળવાનું પણ એ પણ કરીશ ને આ પણ કરીશ, બંનેનું મિશ્રણ કરીશ. સગપણું શીખી લઉં છું પાણીયારે. હું શું કરું છું? આપણે તો આજકાલ તો આરો ને વોટર પ્યોરિફાયર મુકાયેલા છે. આપણને તો પાણીયારોનો જે પેલો જૂનો કન્સેપ્ટ છે એ આપણી પાસે રહ્યો જ નથી. તો પાણીયારાની જે પવિત્રતા છે એ આપણે એને આજે યાદ કરીએ કે સગપણું શીખી લઉં છું પાણીયારે, ને આખું ઘર સિંચી લઉં છું પાણીયારે. ને પછી શું કરું છું? જુઓ, આપણા સંબંધનો દીવો કરું છું, આપણા સંબંધનો દીવો કરું છું. હું તને જીવી લઉં છું પાણીયારે, હું તને જીવી લઉં છું પાણીયારે. ને માટલું છે સ્વચ્છ, નિર્મળ નીર પણ છે. માટલું કેવું છે? સ્વચ્છ નિર્મળ નીર પણ છે. લાગણી ગાળી લઉં છું પાણીયારે, લાગણી ગાળી લઉં છું પાણીયારે. ને પછી કહું છું કે માત્ર જળને ગાળતા શીખી નથી હું. માઇન્ડ વેલ, આજે માઇન્ડ વેલ વાળી વાત છે કે માત્ર જળને ગાળતા શીખી નથી હું, જાત ઓગાળી લઉં છું પાણીયારે. હું મારી જાતને પણ ઓગાળી લઉં છું. અને જળ નથી કેવળ ઘડામાં, જીવ પણ છે. આ જળ શું છે? જળ જે આપણે વોટર is life કહીએ છીએ તે, કે જળ નથી કેવળ ઘડામાં, જીવ પણ છે. જીવતર ઝીલી લઉં છું પાણીયારે. ને બેન જ્યારે એકલી હોય ઘરમાં, સ્ત્રી જ્યારે એકલી હોય ત્યારે શું થાય છે, કેવા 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 જીવનના અનુભવમાંથી એ પસાર થાય છે ને એ શું અનુભવે છે? તો એક વાત સરસ છે કે કોક વેળા એકલી થઈ જાઉં છું તો, ક્યારેક એકલી હોઉં ત્યારે શું કહું કે કોક વેળા એકલી થઈ જાઉં છું તો પનઘટો તેડી લઉં છું પાણીયારે, પનઘટો તેડી લઉં છું પાણીયારે. ને કઈ વખત એવું બને, ઘણી બધી વખત આવું બને છે, કઈ વખત એવું બને પાણીને બદલે આંસુ પણ હું પી લઉં છું પાણીયારે. એટલે પાણીની જગ્યાએ આંસુ પીઉં છું. તો આ સગપણું શીખી લઉં છું પાણીયારે, સગપણું શીખી લઉં છું પાણીયારે, આખું ઘર સેચી લઉં છું, પણિયા રે સગપણું શીખી લઉં. હવે એક ઉત્તર ગુજરાતની બોલીમાં એક રચના રજૂ કરું છું.
અરે અરે,
એમાં હું એમ કહું છું કે આપણે નગર સંસ્કૃતિ જોઈએ તો ગ્રામ્યજન જ્યારે નગરમાં આવે છે ત્યારે એની શું સંવેદના છે, તો એ ઉપર એક રચના હું વાંચું છું જે મહેસાણાની બોલીમાં છે. એટલે મહેસાણાની બોલીમાં કોઈ વ્યક્તિ કેવી રીતે રજૂ કરે?
મારા સાહેબ મહેસાણા.
ક્યાં બાત છે સર, હું પણ વડસમાની જન્મેલી છું, એટલે ડાંગરવા પાસે ગામ છે ત્યાંની જન્મેલી છું. એનીવે, આપણે સાંભળીએ. લે હેડ ક, લે હેડ ક, આપણે ગોમ ભેગો થઈએ. લે હેડ ક, આપણે ગોમ ભેગો થઈએ. આ શહેરમાં તો વાયશે નકરી લૂ, આ શહેરમાં તો વાયશે નકરી લૂ, ને લૂ તો લોકને લમણે જઈ બેઠી છે, લૂ તો લોકને લમણે જઈ બેઠી છે, એની તો વાત કરું હું. લે હેડ, આપણે ગોમ ભેગો થઈએ. હેડ હેડ કરસ, ઝાડ નહીં વાડ નહીં. હેડ હેડ કરું છું, ઝાડ નહીં વાડ નહીં. ચમ કરી ખાવાનો પોરો, ચમ કરી ખાવાનો પોરો. એકાદું થોર હોય તોય પડું બેહીએ. એકાદું થોર હોય, કાંટા, કાંટાની વાડ, એકાદું થોર હોય તોય પડું બેહીએ. જોવા ચો જળસ ચોરો. થોરિયા જેવા માણહું ભટકાતા. આ માણહું કેવા છે? થોરિયા જેવા. થોરિયા જેવા માણહું ભટકાતા, છોલ ક થઈ જાય છૂટ. એની તે વાત કરું હું. લે હેડ, આપણે ગોમ ભેગો થઈએ. બીજો અંતરો. બડી ઈચ્છાની ઉધઈ તો એવી તો વળગી સ, જઈને તે ફાટી ગયો રાફડો. ઈચ્છાની વાત કરું છું કે બડી ઈચ્છાની ઉધઈ તે એવી તે વળગી સ, જઈને તે ફાટી ગયો રાફડો. ને દુકાનો ખોલીને બેઠું છે હવ કોઈ, દુકાનો ખોલીને બેઠું છે હવ કોઈ, લાગસ કેવાય બાપડા. લોક તો વસ્તર, વસ્તર પર અત્તર, લોક તો વસ્તર ને વસ્તર પર અત્તર, ને અત્તરથી હંતાડે બૂ, બૂ એટલે ગંધ. કે લોક તો વસ્તર ને વસ્તર પર અત્તર ને અત્તરથી હંતાડે બૂ, એની તે વાત કરું હું. લે હેડ, આપણે ગોમ ભેગો થઈએ. અને છેલ્લી વાત, નવું આવ્યું કે હૂંફ જૂની વેરાઈ જઈ.
નવું આયું કે હૂંફ જૂની વેરાઈ જઈ, લાગે છે હાવ ઓશિયાળું, લાગે છે હાવ ઓશિયાળું. પહેલાની પંગતું ચારની ઉઠી જઈ, પહેલા પંગતમાં લોકો જમતા, પહેલાની પંગતું ચારની ઉઠી જઈ, ઊભી બજાર થાય વાળું, ઊભી બજાર થાય વાળું. વેળા કવેળા લૂંટાય સ લાચારી, વેળા કવેળા લૂંટાય સ લાચારી, તોય નહીં ચાખે છું એની તે વાત કરું હું. લે હેડ આપણ ગોમ ભેગો થઈએ, આ શહેરમાં તો વાય છે નકરી લૂ, લુક તો લોને લમણા જઈ બેઠી છે, એની તો વાત કરું હું.
સરસ ત્રણ એકદમ.
અને મારી અંતિમ રચના.
હજી બે.
બે, એક જ, ત્રણ તો મેં બોલ્યા, એક પછી આપી. હવે આ વળી પાછા બહેનો વધારે છે અને આ મારે વાત રજૂ કરવી જ પડે, કારણ કે હું માતૃત્વના માંગલ્યનો મહિમા ગાઈશ.
હા, બહુ સરસ.
અને જેને હું કહું છું કે આ પ્રસવની પીડાની પ્રસન્નતાની ગીતનુમાં ગઝલ છે. આ
હમ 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 હમ
પ્રસવની પીડા અને એની પ્રસન્નતા, તો આપને હું સંભળાવું.
હમ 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 હમ
રૂડું લાગે છે આખું આકાશ, પીડા ઉપડી છે પહેલા પ્રસવની.
હમ.
રૂડું લાગે છે આખું આકાશ, પીડા ઉપડી છે પહેલા પ્રસવની. રૂવે રૂવા મારે લે અજવાસ, પીડા ઉપડી છે પહેલા પ્રસવની. જંપ સહેજીના કડતર ચોપાસ, કોઈ પાડે છે લોહીમાં ચાસ.
હમ
આ માની વાત નથી, પણ માતૃત્વની હું વાત કરું છું આપની સમક્ષ. એટલે માં, બીકમિંગ મધર જેને કહેવાય છે, માના શરીરમાં શું ફેરફાર થાય છે, એટલે થોડી વાત બરાબર એ રીતે બહેનો સાંભળતા રહેજો. જંપ સહેજીના કળતર ચોપાસ, કોઈ પાડે છે લોહીમાં ચાસ, ઊંડે ઉપસે છે આકારો ખાસ, પીડા ઉપડી છે પહેલા પ્રસવની.
હમ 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 હમ.
રૂડું લાગે છે આખું આકાશ,
અરે વાહ વાહ.
પીડા ઉપડી છે પહેલા પ્રસવની. કોઈ ભીતરથી ભેદ ભર્યું બોલે, બધા વિસ્મયના દરવાજા ખોલે, લખે ટીપું દરિયાનો ઇતિહાસ, પીડા ઉપડી છે પહેલા પ્રસવની, રૂડું લાગે છે આખું આકાશ, પીડા ઉપડી છે પહેલા પ્રસવની.
હમ.
પછી બાળક હાથમાં હોય તો શું હોય? એના ખંજનમાં ખિલખિલતી વાત, એના અંજનમાં ટમટમતી રાત, એના ખંજનમાં ખિલખિલતી વાત, એના અંજનમાં ટમટમતી રાત, મુને દળદળતી ફૂટે ભીનાશ, પીડા ઉપડી છે પહેલા પ્રસવની, રૂડું લાગે છે આખું આકાશ, પીડા ઉપડી છે પહેલા પ્રસવની. અંતિમ બંધ છે હવે, કે હું તો ચાલું ચાલું ને ત્યાં ને ત્યાં, નહીં જાણું કે પહોંચવાનું ક્યાં. હું તો ચાલું ચાલું ને ત્યાં ને ત્યાં, નહીં જાણું કે પહોંચવાનું ક્યાં. તારી પગલીએ પૂરો પ્રવાસ, પીડા ઉપડી છે પહેલા પ્રસવની, તારી પગલીએ પૂરો પ્રવાસ, પીડા ઉપડી છે પહેલા પ્રસવની, રૂડું લાગે છે આખું આકાશ, પીડા ઉપડી છે પહેલા પ્રસવની, પહેલા પ્રસવની, પહેલા પ્રસવની. ઘૂંટ પી જઈશ, મને પ્રેમ કર, ઘૂંટ પી જઈશ, મને પ્રેમ કર, હું બચી જઈશ, મને પ્રેમ કર, ઘૂંટ પી જઈશ, બધા વેદ ગ્રંથ પુરાણ સૌ હું કળી જઈશ, મને પ્રેમ કર. બધા વેદ ગ્રંથ પુરાણ સૌ હું કળી જઈશ, મને પ્રેમ કર. એક શબ્દમાં એક શ્લોકને, એક શબ્દમાં એક શ્લોકને હું રચી જઈશ, મને પ્રેમ કર, ઘૂંટ પી જઈશ. હું ખીલી ગયો તને જોઈને, હું ખરી જઈશ, મને પ્રેમ કર.
ક્યા બાત!
હું ખીલી ગયો તને જોઈને, હું ખરી જઈશ, મને પ્રેમ કર. છું તૂટી જવાની અણી ઉપર, છું તૂટી જવાની અણી ઉપર, હું ટકી જઈશ, મને પ્રેમ કર, ઘૂંટ પી જઈશ.
તાળી મારે ફરી આવશે.
હવે આ ગમતો શેર છે મને, સાંભળો. હું ય સૂર્ય છું, હું ય ચંદ્ર છું, હું ઉગી જઈશ, મને પ્રેમ કર. હું ય સૂર્ય છું, હું ય ચંદ્ર છું, હું ઉગી જઈશ, મને પ્રેમ કર. હું નથી જ સુંદર તે છતાં, હું નથી જ સુંદર તે છતાં, હું ગમી જઈશ, મને પ્રેમ કર, ઘૂંટ પી જઈશ. અંતિમ શેર ગાઉં છું. ગુમ હું થયો છું ન જાણે ક્યાં, હું મળી જઈશ, મને પ્રેમ કર. ગુમ હું થયો છું ન જાણે ક્યાં, હું મળી જઈશ, મને પ્રેમ કર.
બહુ સરસ ગાયકી.
છું જન્મથી શ્વાસની કેદમાં, છું જન્મથી શ્વાસની કેદમાં, હું છૂટી જઈશ, મને પ્રેમ કર. ઘૂંટ પી જઈશ, મને પ્રેમ કર. હું બચી જઈશ, મને પ્રેમ કર, મને પ્રેમ કર, મને પ્રેમ કર, મને પ્રેમ કર, મને પ્રેમ કર. કાવ્ય લખ્યું છે.
હા હા.
વાત સૌ સમજી ગયું છે આંગણું, વાત સૌ સમજી ગયું છે આંગણું, આખું ઘર વાંચી ગયું છે આંગણું.
હમ હમ. વાત સૌ હમ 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 હમ.
હવે તો શહેરની નગર સંસ્કૃતિમાં તો ફ્લેટમાં તો આંગણા જોવા જ નથી મળતા. એનીવે, બાળપણની યાદ આવી ગઈ હશે, બાળપણની યાદ આવી ગઈ હશે એટલે પલળી ગયું છે આંગણું.
હમ. વાહ.
ને દાદીમાએ વાર્તા માંડી જ ત્યાં ઓટલે બેસી ગયું છે આંગણું, ઓટલે બેસી ગયું છે આંગણું.
હમ હમ. વાહ વાહ વાહ. બહુ સરસ.
મોભના માથે પસીનો જોઈને, મોભના માથે પસીનો જોઈને એકદમ થાકી ગયું છે આંગણું. અને બહેનો ખાસ સાંજે 7 વાગ્યા પછી ઘરે ન જાય ત્યારે મમ્મી પપ્પાને ચિંતા થાય એટલે લખ્યું છે કે હું સમયસર ઘર અગર પહોંચી નહીં, હું સમયસર ઘર અગર પહોંચી નહીં, શોધમાં દોડી ગયું છે આંગણું, શોધમાં દોડી ગયું છે આંગણું.
હમ. વાહ વાહ વાહ.
અને વળી પાછી રાહ જોવાની વાત કે એક જણની રાહ જોઈ જોઈને, એક જણની રાહ જોઈ જોઈને આખરે ઊંઘી ગયું છે આંગણું, આખરે ઊંઘી ગયું છે આંગણું.
હમ હમ હમ. રાહ જોઈ જોઈને. ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, વાહ. વાહ.
અને છેલ્લી વાત છે કે એક રસ્તો એ રીતે અહીંથી ગયો, એક રસ્તો એ રીતે અહીંથી ગયો, સાથમાં ચાલી ગયું છે આંગણું.
વાહ વાહ,
સાથમાં ચાલી ગયું છે આંગણું. કે એક રસ્તો એ રીતે અહીંથી ગયો કે સાથમાં ચાલી ગયું છે આંગણું, વાત સૌ સમજી ગયું છે આંગણું, આખું ઘર વાંચી ગયું છે આંગણું.
બહુ સરસ.
ખાલી એનું મુખડું, એનું સ્વરાંકન ખાલી સંભળાવીને પેલું શરૂ.
સ્વાગત સ્વાગત.
સમજી ગયું છે આંગણું, આખું ઘર વાંચી ગયું છે આંગણું, વાત સૌ સમજી ગયું છે આંગણું, આખું ઘર વાંચી ગયું છે આંગણું.